टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તાપી જિલ્લામાં છેલ્લા વીસ વર્ષથી એક મહિલા ઉજાસની રાહમાં હતા. તેમણે અજવાળું જોયું ન હતું, તેમના ઘરે અંધકાર હતો, પણ ન્યૂઝ કેપિટલના એક અહેવાલના કારણે તેમની જિંદગીમાં ઉજાસ આવ્યો છે. જુઓ તાપીથી અમારો આ વિશેષ અહેવાલ.
છેલ્લા વીસ વર્ષથી જ્યાં અંધકાર હતો ત્યાં છવાયો ઉજાસ. ન્યૂઝ કેપિટલે તંત્રને ઢંઢોળ્યું, વૃદ્ધાના ઘરમાં આવ્યું અજવાળું.
અમારા ગાયસવાર ગામમાં એક એવું ઘર છે જે અડધું gujarat અને અડધું મહારાષ્ટ્રમાં આવેલ છે.
gujarat में रांधून महाराष्ट्र में भवन खाते हैं।
ઘરવેરો કેસ ભરા જાતી है?
gujarat में टाका जहाँ।
આ છે તાપીનું એક એવું ઘર જે અડધું મહારાષ્ટ્રની બોર્ડરમાં છે અને અડધું ગુજરાતની બોર્ડરમાં. તાપીના સોનગઢ તાલુકાના ગાયસાવાર ગામમાં આવેલા આ મકાનમાં એક વૃદ્ધા રહે છે. હજુ પણ ચૂલા પર પોતાનું જમવાનું બનાવતા આ વૃદ્ધ બા જમવાનું ગુજરાતમાં બનાવે છે અને જમવાનું મહારાષ્ટ્રમાં જમે છે. ભૌગોલિક દ્રષ્ટિએ આ ગામ વિશેષ જરૂર છે, પરંતુ મે મહિનામાં જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમે જ્યારે તેમની મુલાકાત લીધી ત્યારે તેમના ઘરમાં વીજ કનેક્શન જ ન હતું, કારણ કે તેમનું અડધું ઘર મહારાષ્ટ્રમાં અને અડધું ઘર ગુજરાતમાં હોવાથી તેમને વીજ કનેક્શન જ નહોતું મળતું. આખરે ન્યૂઝ કેપિટલે આ મામલે ત્રીસ મે બે હજાર પચીસના રોજ અહેવાલ પ્રસારિત કર્યો અને અવાજ ઉઠાવ્યો કે વીજળી એ માનવીનો મૂળભૂત અધિકાર છે, તેમાં પણ સરહદના વાડા બાંધીએ અને એક વૃદ્ધ મહિલાને તેમના અધિકારથી વંચિત રાખીએ તો કેવી રીતે ચાલે? ન્યૂઝ કેપિટલમાં અહેવાલ પ્રસારિત થયા બાદ આખરે આ મામલે દક્ષિણ gujarat વીજ કંપનીએ સંવેદના દાખવી અને તેમના ઘર સુધી વીજ લાઇન ખેંચી આપવાના પ્રયત્નો શરૂ કર્યા. આખરે વીજ કંપનીએ ત્રણ મહિનાના અંતે મગનીબેનના ઘરમાં ઉજાસ પાથર્યો. મગનીબેનના નાનકડા પણ અનોખા મકાનમાં હવે મીટર લાગી ગયું છે અને તેમના મકાનમાં વીજળીનું અજવાળું પણ આવી ગયું છે.
अंधारा में रहूं साइबा टीवी में देना तो વી વરસથી અમે વધારી हो गया तो लाइट खेची देनी अंधारा में चपटी चपटी रांधी खाऊं।
વૃદ્ધાના ઘરમાં વીજળી લાવવાનું કામ તંત્ર પહેલા પણ કરી શકતું હતું, પરંતુ આ મગનીબેનના ઘરમાં વીજળી પહોંચાડવામાં તેમને વીસ વર્ષનો સમય લાગી ગયો. જોકે ન્યૂઝ કેપિટલના અહેવાલ બાદ બાના ઘરમાં વીજળી પહોંચતા જ ગામના સરપંચે પણ ખુશી વ્યક્ત કરી.
મારા ગામમાં એક એવું અનોખું ઘર છે, અડધું ઘર ગુજરાતમાં છે અને અડધું ઘર મહારાષ્ટ્રમાં છે. એ બેન વિધવા બેન છે, વીસ વર્ષથી એક એકલવ્ય જીવન જીવે છે અને એમના માટે સરકારી સહાય મળે એમના માટે અમે સખત પ્રયત્ન કરીએ છીએ અને ન્યૂઝમાં પણ અહેવાલો આપીએ છીએ. આજે એમના ઘરે ડીજીવીસીએલ દ્વારા લાઇટની સગવડ કરવામાં આવી છે. વીસ વર્ષથી અંધકારમય જીવન જીવતા હતા, પણ આજથી એ અજવાળામાં રહેશે એ અમને ખુશી છે.
જીવનમાં અજવાળું સકારાત્મક ઉર્જા આપે છે અને અંધકાર નકારાત્મકતા તરફ દોરી જાય છે. જો કે મગનીબેને ભલે અત્યાર સુધી પોતાની જિંદગી અંધારામાં વિતાવી, પણ હવે તેમની જિંદગીમાં પણ ઉજાસ પથરાયો છે અને તેમના માટે આ એક ઉત્સવથી જરાય કમ નથી. Dipesh, news capital, Tapi.
અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.